આજે લાખણી ખાતે ધારાસભ્ય શ્રી કેસાજી ચૌહાણના અધ્યક્ષ સ્થાને યુવા મોરચાની બેઠક યોજાઈ. સદસ્યતા અભિયાન અંતર્ગત લાખણી તાલુકાના ભારતીય જનતા પાર્ટીની યુવા મોરચાની બેઠક લાખણી ખાતે યોજવામાં આવી હતી, જેમાં ભારતીય જનતા પાર્ટીના સદસ્યો વધુમાં વધુ જોડાય. ભારતીય જનતા પાર્ટી દિયોદર વિધાનસભાનું લાખણી તાલુકામાં સૌથી વધુ સદસ્યો જોડાવામાં આવે અને ભારતીય જનતા પાર્ટીના યુવા મોરચાના કાર્યકર્તાઓ દ્વારા છેવાડાના લાભાર્થી વંચિતો સુધી સરકારશ્રીની યોજનાઓનો લાભ પહોંચે, જેથી વિવિધ બાબતે યુવાનોને દિયોદર વિધાનસભાના ધારાસભ્ય કેસાજી ચૌહાણ દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. જેમાં લાખણી ભાજપ મંડળના પ્રમુખ રામભાઈ રાજપૂત, મહામંત્રી હરિભાઈ ચૌધરી, ગજુજી ઠાકોર, અગ્રાજી વાઘેલા, અમિતભાઈ તેમજ યુવા મોરચાના પ્રમુખ દિનેશભાઈ કાપડી, કુલદીપભાઈ, રાજેશભાઈ અને બકુલભાઈ તેમજ યુવા મોરચાના કાર્યકર્તાઓ અને હોદ્દેદારો મોટી સંખ્યામાં જોડાયા હતા. રિપોર્ટર શ્રવણ ગોસ્વામી, લાખણી.